ભરૂચ લોકસભા બેઠક પર સાતમી વખત ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ શહેરી વિસ્તારમાં લાભાર્થી જનસંપર્ક કાર્યક્રમ શરૂ કર્યો છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની ભાજપ modi સરકારની વિવિધ યોજનાઓના લાભ મેળવનારા ભરૂચના શહેરી વિસ્તારના લાભાર્થીઓને મત જાણવા ભરૂચ બેઠકના ભાજપાના ઉમેદવાર મનસુખ વસાવા ભરૂચ પાલિકા વિસ્તારમાં અભિયાન હેઠળ આજે પહોંચ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક પર સાતમી વખત ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ શહેરી વિસ્તારમાં લાભાર્થી જનસંપર્ક કાર્યક્રમ શરૂ કર્યો છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની ભાજપ modi સરકારની વિવિધ યોજનાઓના લાભ મેળવનારા ભરૂચ શહેરી વિસ્તારના લાભાર્થીઓને મત જાણવા ભરૂચ બેઠકના ભાજપાના ઉમેદવાર મનસુખ વસાવા ભરૂચ પાલિકા વિસ્તારમાં અભિયાન હેઠળ આજે પહોંચ્યા હતા. ભરૂચ પાલિકાના વોર્ડ નંબર 7માં લાભાર્થી જનસંપર્ક કાર્યક્રમમાં તેઓ સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, અન્ય નગરસેવકો અને આગેવાનો જોડાયા હતા. ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા સહિતના આગેવાનોએ તેઓને ભાજપાની રાજ્ય અને કેન્દ્ર સરકારની મોદીની વિવિધ યોજના વિશેની હેઠળ મળેલા લાભો અંગે પ્રત્યક્ષ જાણકારી મેળવી તેઓ સાથેનો સંવાદ કર્યો હતો. વોર્ડ નંબર 7માં પ્રધાનમંત્રી આવાસ યોજનાના બે લાભાર્થીઓને મનીષ મહેશભાઈ વંજા અને દીપેશભાઈ તમાકુવાલાએ પ્રધાનમંત્રી આવાસ યોજના થકી પાકા ઘરનું સ્વપ્ન સાકાર થતા modi સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. પાલિકા દ્વારા આવાસ યોજનાના ફોર્મ ભરાવી સહાયની સીધી રકમ તેમના ખાતામાં જમા થવા સાથે આજે તેઓનું પાકું મકાન નિર્માણ થઈ રહ્યું છે અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ દીપેશ રણજીતભાઈ તમાકુવાલા. હું કબીરપુરા ખત્રીમાં રહું છું અને આ આવાસ યોજનાની અંદર મને નગરપાલિકામાંથી સહાય મળી છે, નગરપાલિકા પ્રધાનમંત્રીમાંથી સહાય મળી છે. અને નગરપાલિકામાંથી ફોર્મ ફિલઅપ કરી અને પછી બધી આગળ જે યોજનાઓ થઈ એ પ્રમાણે મને આગળ આવાસની લાભ મળ્યો છે. એ બદલ સરકાર બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. અમારું સ્ટેપ બાય સ્ટેપ જે કામ થયું એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પૈસા અમને અમારા ખાતામાં આવ્યા છે. એમાંથી અમને સરકારી નગરપાલિકામાંથી એક પણ રૂપિયો એવી રીતના કોઈ લાંચ લીધી નથી અને ડાયરેક્ટ મારા ખાતામાં જમા થયા છે. એ બદલ હું સરકાર પર ખૂબ આભાર માનું છું.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 7માં રાજ્ય સરકારના, ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ લાભાર્થીઓનો સંપર્ક કરવાનો પાર્ટીની યોજના મુજબનો આજે એક અભિયાન હતો. આ અભિયાનમાં મારી સાથે અહીંના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન, અન્ય કોર્પોરેટરો, પાર્ટીના વરિષ્ઠ આગેવાનો જોડાયા અને અલગ અલગ પ્રકારના જે લાભાર્થીઓ છે, વૃદ્ધા પેન્શન, વિધવા પેન્શન, પ્રધાનમંત્રી આવાસ, આયુષ્યમાન કાર્ડ, આવા બધા જ લાભાર્થીઓનો અમે સંપર્ક કર્યો અને લાભાર્થીને પૂછતા બધાને જ ખ્યાલ છે કે આ યોજના ભાજપ સરકારની છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબની યોજના છે અને આ યોજનાનો લાભ મળવાથી તેઓ ખૂબ ખુશ છે. અને આ જનસંપર્ક અભિયાનના કારણે અમને પોતાને પણ ખ્યાલ આવે કે અમારી સરકારમાં જે વિકાસના કામો થયા છે, અલગ અલગ જે લાભાર્થીઓની જે યોજના છે એમના સુધી પહોંચી છે કે નહીં ને એમનો ખરેખર શું અભિપ્રાય છે એ અમે જાતે પ્રત્યક્ષ અનુભવ આ રીતના માહિતી મેળવીને અનુભવ્યો છે. તો ખરેખર રાજ્ય સરકારને, ભારત સરકારની યોજના છે ભાજપ સરકારની, એનાથી લોકો ખૂબ પ્રભાવિત છે અને ખૂબ ખુશ છે.
મારું નામ મનીષ મહેશભાઈ વંજા છે. પ્રધાનમંત્રી modi સાહેબના ગાઈડલાઈન પ્રમાણે નગરપાલિકામાંથી જે જે ડોક્યુમેન્ટ મને જમા કરવાના કીધેલા તે પ્રમાણે બધા મેં ડોક્યુમેન્ટ, મારા મકાનના વિગતને અને બધા ડોક્યુમેન્ટ જમા કરેલ હતી અને તે પ્રમાણે ફોર્મને બધું ફિલઅપ કરેલું હતું અને તે પ્રમાણે મને સહાય મળેલ છે modi સાહેબની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં.
કેટલા હપ્તા મળ્યા અત્યાર સુધીમાં?
હજુ તો પ્રિન્ટ લેવલને એના ફોટા પાડીને ગયા છે. પહેલો હપ્તો એવું કીધું હતું કે ભાઈ, થોડો લેટ આવશે, પછી બધું વ્યવસ્થિત પ્રમાણે ચાલુ થઈ જશે. ફોટા પાડી ગયા છે ચિરાગ સાહેબ નગરપાલિકામાંથી. હવે જેમ જેમ ધીમે ધીમે આવશે હપ્તા. હું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું પહેલાં જૂનું મકાન કાચું હતું, હવે એમની સહાયથી મારું પાકું મકાન બની જશે. તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.